Friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મારુતિ સુઝુકી ઇકો કાર આવેલ છે. ફૂલ એસેસરીઝ સાથે ઇકો કાર જોવા મળી જવાની છે. Powerful engine, powerful condition, petrol C N G entry સાથે પેટીપેક એન્જિન. આ ઇકો કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે ઇકો કારની મોડલની, તો બે હજાર અને વીસનું મોડલ છે અને ઇકો કાર ટુ ઓનરમાં છે. પેટ્રોલ સીએનજી એન્ટ્રી સાથે જોવા મળી જવાનું છે. એન્જિન પેટી પેક જોવા મળશે, કંપની ફિટિંગ, સાયલેન્ટ, એકદમ સ્મૂથ એન્જિન જોવા મળશે. આખી ઇકો કાર ઓરિજિનલ જોવા મળી જશે. ઇકો કારની કન્ડિશન જોઈ શકો છો. ફૂલ એસેસરીઝ સાથે આ ઇકો કાર જોવા મળી જશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે, તો કારમાં બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળી જશે અને કારમાં એબીએસ બ્રેક અને એક એરબેગ સાથે કાર કાર જોવા મળી જશે. આગળના પાછળ બમ્પર તમને બંને જોવા મળી જશે. નેવું ટકાની ટાયરની કન્ડિશન જોવા મળશે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. કારમાં તમને અંદરની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. Music system, A C complete work કરે છે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી આ ઇકો કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે આ કારની કિંમતને, તો માલિકનું કહેવું છે કારની કિંમત ફોન ઉપર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, પંચ્યાસી એક અઢાર ચોર્યાસી છત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. કિંમત તમને ફોન ઉપર કરી આપશે. આ નંબર ઉપર ફોન કરી લેવાનો. અને આ ઇકો કાર તમને જોવા મળશે પ્રોપર સાવરકુંડલા જોવા મળી જશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર મળી જશે. તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો અને ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.